સમાચારો વિગતવાર જોઈએ. રાજસ્થાનમાં જોધપુરમાં અકસ્માતમાં 6 ગુજરાતીના મોત થયા છે. જેસલમેર હાઈવે અને ત્યાં અકસ્માત થયો અને અકસ્માતમાં 14થી વધુ લોકોને ઈજા પહોંચી છે. જોધપુરમાં ટ્રક અને ટેમ્પો વચ્ચે આ અકસ્માતની ઘટના બની. સાબરકાંઠાથી રામદેવરા દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓ જઈ રહ્યા હતા અને બાલેસર પાસે ખારીબેરી ગામ પાસે અકસ્માતની આ ઘટના બની. આ ઘટનામાં 14થી વધુ લોકોને ઈજા પહોંચી છે અને સાબરકાંઠાથી રામદેવરા શ્રદ્ધાળુઓ જઈ રહ્યા હતા અને ત્યારે આ અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં 6 ગુજરાતીના મોત થયા છે. જેસલમેર હાઈવે પરની આ ઘટના છે જ્યાં આ અકસ્માત ટેમ્પો અને ટ્રક વચ્ચે અકસ્માત થયો છે. 14થી વધુ લોકોને ઈજા પહોંચી છે અને સાથે 6 ગુજરાતીઓના આ અકસ્માતની ઘટનામાં મોત થયા છે. તો અત્યારે તપાસ પણ તેજ કરવામાં આવી છે કઈ રીતે આ અકસ્માતની ઘટના બની. તો સાબરકાંઠાથી રામદેવરા દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓ જઈ રહ્યા હતા અને અકસ્માતની ઘટના બની જોધપુર, જ્યાં ટ્રક અને ટેમ્પો વચ્ચે અકસ્માત થયો. સાબરકાંઠાના પોશીના તાલુકામાં અકસ્માત અને અકસ્માતમાં 2 લોકોના મોત થયા છે. આંજણી રોડ પર ચંદ્રાણા ગામ નજીક બે જીપ આમને સામને આવી અને અકસ્માત થયો. સામ સામે જીપ ટકરાતા 2 લોકોના મોત થયા છે. 18થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોને હિંમતનગર હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ઘટના અંગે તપાસ શરૂ કરી છે. આ તરફ જેતપુરમાં ડમ્પર ચાલકે ઇકો વાનને અડફેટે લીધી. પૂર ઝડપે દોડતા ડમ્પરના ચાલકે ઇકો વાનને અડફેટે લીધી. જેતપુર જેતલસર રેલવે ઓવરબ્રિજ પાસેની આ ઘટના છે જ્યાં અકસ્માત થયો. અકસ્માતમાં ઇકો વાનમાં બેઠેલા 9 લોકો ઈજાગ્રસ્ત થયા. તો નવા ગામથી જેતલસર પ્રસંગમાં પરિવાર જઈ રહ્યો હતો અને આ અકસ્માત નડ્યો છે પરિવારને. ઈજાગ્રસ્તોને જેતપુર સરકારી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. અમરેલીના રાજુલાના મોટા આગરિયા ગામમાં સિંહોનું ટોળું ઘૂસ્યું. મોટા આગરિયા ગામ અને જ્યાં સિંહ ઘૂસતા ગામ લોકોમાં ભય ફેલાયો. શિકાર કરવા માટે સિંહોનું ટોળું મધરાતે એ આગરિયા ગામમાં ઘૂસી આવ્યું હતું. ગામની શેરીઓમાં ઘૂસેલા સિંહના ટોળાએ પશુઓ પાછળ દોટ પણ મૂકી હતી. રાત્રે એક ભયનો માહોલ ઊભો થયો હતો. સિંહોના ટોળાએ ગામને જાણે કે બાનમાં લીધું હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. પશુઓ પોતાનો જીવ બચાવવા માટે આમ તેમ ભાગતા પણ આ દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે અને સાથે સાથે આ સિંહોનું ટોળું કેવો આતંક એ મચાવ્યો, કેવું ગામ એ માથે લીધું હતું અને આ જે દુધાળા જે પશુઓ છે એ કેવી દોટ મૂકી રહ્યા છે એ પણ આ દ્રશ્યોમાં કેદ થઈ છે. અમે આપની ટીવી સ્ક્રીન ઉપર આ બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. એક તો આ આગરિયા ગામ અને જ્યાં આ સિંહોનું ટોળું એ ઘૂસી આવ્યું હતું, હાઈવે પર પહોંચી ગયા હતા અને એ પણ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. દોડતા દોડતા પશુઓ અને સિંહ રાજુલા સાવરકુંડલા જે હાઈવે છે ત્યાં હાઈવે સુધી એ પહોંચી ગયા હતા અને આ સીસીટીવી પણ ખૂબ વાયરલ થયા. પણ જ્યારે આ સિંહોનું ટોળું એ આગરિયા ગામમાં ઘૂસ્યું હતું ત્યારે લોકો ભયના ઓથાર હેઠળ આવી ગયા હતા. રાજ્યમાં ફરી એકવાર હાડ થીજવતી ઠંડીની આગાહી કરવામાં આવી છે અને જેમાં ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થશે, તો 22 ડિસેમ્બર પછી કડકડતી ઠંડીનો લોકોને અહેસાસ થશે. આ આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. લા નીનોના કારણે ઠંડીમાં વધારો થવાની શક્યતા છે. જોકે ઠંડીના કારણે રવિ પાક માટે સાનુકૂળ વાતાવરણ બનશે, જે ઘઉં, જીરું સહિતના જે પાક છે તેના માટે સારું ગણવામાં આવે છે.
હમણાં લગભગ રવિ પાકો માટે હવામાન સાનુકૂળ રહેશે. લગભગ દેશના ઉત્તરીય ભાગોમાંથી એશિયા અને યુરોપના પવનો આવતા ઠંડા પવનો આવશે. આ ઉપરાંત ધ્રુવીય પવનો જેટ ધારામાં ઉમેરાતા હવામાનમાં લગભગ ઠંડક રહેશે. પરંતુ પશ્ચિમ વિક્ષોભ આવવા જોઈએ એ પશ્ચિમ વિક્ષોભ છે નહીં, છતાં આવતા આવેલ નથી, છતાં પણ ઠંડી પડવાની શક્યતા યુરોપ અને એશિયા ખંડના પવનોના કારણે રહેશે.
અમદાવાદમાં સરદાર પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણી અને સરદાર @150 અંતર્ગત યુનિટી માર્ચનું વિશેષ આયોજન અને વિરાટનગરના કેસરી નંદન ચોકથી ઓઢવના ભાગોળ સુધી પદયાત્રાનું આયોજન કરાયું. કૃષિમંત્રી જીતુ વાઘાણી અને ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ યાત્રાની શરૂઆત કરાવી. મેયર, મંત્રી, સાંસદો, ધારાસભ્યો, એએમસીના અધિકારીઓ, પદાધિકારીઓ પણ આ આયોજનમાં જોડાયા. તો કાર્યકર્તાઓ માથા પર કેસરી સાફો બાંધી યુનિટી માર્ચમાં જોડાયા. એક ભારત આત્મનિર્ભર ભારત થીમ પર યુનિટી માર્ચનું આયોજન કરાયું છે. યુનિટી માર્ચના આયોજન નિમિત્તે જગદીશ વિશ્વકર્માએ જનસભાને સંબોધી પણ કરી. ગુજરાતની તમામ વિધાનસભા વિસ્તારમાં આ પ્રકારની યાત્રા યોજાશે તેમ પણ કહ્યું. તો સાથે દેશની આઝાદી વખતે કેટલાય લોકોએ જીવની આહુતિ આપીને શહીદ થયા અને આઝાદી અપાવી. તો જગદીશ વિશ્વકર્માએ કોંગ્રેસ પર પણ આકરા પ્રહારો કર્યા. કોંગ્રેસે 41 વર્ષ સુધી સરદાર પટેલનું અપમાન કર્યું છે તેમ તેમણે જણાવ્યું.
વંદે માતરમ ગીતના 150 વર્ષની ઉજવણી હોય કે સરદાર સાહેબના જન્મ જયંતિની 150 વર્ષની ઉજવણી, આ યાત્રાઓ પત્યા બાદ કરમસદથી કેવડિયા સુધી આખા દેશભરમાંથી યુવાનો આવવાના છે અને કેવડિયાથી કરમસદથી કેવડિયા લગભગ 150 કિલોમીટરની યાત્રા દેશભરના તમામે તમામ લોકો જોડાવાના છે. કદાચ કોઈ કોંગ્રેસના મિત્રો આવી ચડે પૂછજો કે સરદાર સાહેબની ઉપેક્ષા સતત તમે કરી છે, 41 41 વર્ષ સુધી એ ભારત રત્ન તમે નતો આપ્યો. સરદાર સાહેબનું અપમાન કરવાની અંદર આ કોંગ્રેસના મિત્રોએ જે સતત એવું કહેતા હતા કે સરદાર હમારે હે, તમને આ કહેવાનો કોઈ અધિકાર નહીં, એ સરદાર પૂરે દેશ કે.
દિલ્હી બ્લાસ્ટ કેસમાં પોલીસને મહત્વપૂર્ણ પુરાવાઓ મળ્યા છે અને બ્લાસ્ટના સ્થળ પાસેથી 9 mm કેલિબરના 3 કારતૂસ મળી આવ્યા છે. 2 જીવતા કારતૂસ છે અને એક ખાલી શેલ પણ મળ્યો છે. ત્યારે સ્થળ પરથી કોઈ પિસ્તોલ ન મળી આવી. તો જપ્ત કરાયેલા 3 કારતૂસને લઈને ચોંકાવનારો ખુલાસો થયો છે. 9 mm કેલિબરના એ કારતૂસ સામાન્ય નાગરિક ન રાખી શકે. સુરક્ષા બળો અને પોલીસ કર્મીઓ જ આ પ્રકારના કારતૂસનો ઉપયોગ કરી શકે છે. તો દિલ્હી પોલીસ સ્ટાફના હથિયારો અને કારતૂસની તપાસ કરાઈ રહી છે. સૂત્રો પાસેથી આ માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ફોરેન્સિક ટીમે મળી આવેલા કારતૂસની તપાસ શરૂ કરી છે. નેપાળની જેમ મેક્સિકોમાં જેન ઝીનું ઉગ્ર પ્રદર્શન. હજારો પ્રદર્શનકારીઓ રસ્તા પર ઉતરી આવ્યા. વધતા ગુના, ભ્રષ્ટાચાર સહિતના મુદ્દે વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે. તો કેટલાક પ્રદર્શનકારીઓએ પોલીસ પર પથ્થરમારો પણ કર્યો. પોલીસે પ્રદર્શનકારીઓને વિખેરવા ટીયર ગેસના સેલ પણ છોડ્યા. વિપક્ષી દળોના વરિષ્ઠ નેતાઓએ જેનઝીના પ્રદર્શનને સમર્થન આપ્યું અને વિરોધને પગલે પોલીસે 20થી વધુ લોકોની અટકાયત પણ કરી છે. તો મેક્સિકોમાં અત્યારે વિકટ પરિસ્થિતિ જોવા મળી રહી છે. અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ વિરોધ પ્રદર્શનનું અને જેનઝી આ વિરોધ પ્રદર્શનમાં ઉતરી આવ્યા છે. વાત કરીએ હવે ખેડા જિલ્લાની. ખેડાના નડિયાદમાં ભીષણ આગની ઘટના અને મુખ્ય રાજમાર્ગ પર કોમ્પ્લેક્સમાં આગ ભભૂકી ઉઠી. વર્ગો સેન્ટરના બેઝમેન્ટમાં આગનો બનાવ છે અને નડિયાદ ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવવા માટે પ્રયાસો હાથ ધર્યા છે. અમે આપને આ નડિયાદનું એક કોમ્પ્લેક્સ છે અને આ કોમ્પ્લેક્સમાં આગ ભભૂકી ઉઠી છે. હજુ આગનું કારણ સામે નથી આવ્યું. વર્ગો સેન્ટર અને વર્ગો સેન્ટરનું બેઝમેન્ટ કે જ્યાં આ આગ ભભૂકી ઉઠી. આજ મુદ્દે સંવાદદાતા વિનોદ ફોનલાઈન પર. વિનોદ, નડિયાદમાં કોમ્પ્લેક્સમાં આગની ઘટના, વર્ગો સેન્ટરમાં બેઝમેન્ટમાં આગ લાગી છે. અત્યારે ફાયરનો કાફલો પણ ઘટના સ્થળે. આગની શું સ્થિતિ છે વિનોદ?
જી અંકુર, આપને ખાસ જણાવું કે નડિયાદનો આ રાજમાર્ગ છે જે દાંડી માર્ગ તરીકે ઓળખાય છે અને તેના પર જ આ વર્ગો નામનું કોમ્પ્લેક્સ આવેલું છે. ખૂબ વિશાળ કોમ્પ્લેક્સ છે, જેના બેઝમેન્ટની અંદર આગ લાગી છે. આપણે જણાવું કે ત્યાં ઇલેક્ટ્રોનિક્સના સામાન ધરાવતી દુકાનો સાથે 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 કપડાની પણ દુકાનો છે. નડિયાદ ફાયર બ્રિગેડ દ્વારા જે પ્રમાણે અત્યારે અહીંયા આગ પર કાબુ તો ઠીક છે, પરંતુ એટલા ગોટે ગોટા અહીંયા ધુમાડાના હોવાથી અંદર પ્રવેશ કરવો ભારે મુશ્કેલ પડી રહ્યો છે. પરંતુ નડિયાદ ફાયર બ્રિગેડના લોકો માસ્ક પહેરી ઓક્સિજન સાથે લઈને અંદર ગયા છે અને જોઈ રહ્યા છે કે કઈ જગ્યા પર શું ઘટના બની છે અને ઇલેક્ટ્રોનિક્સની દુકાનમાં આગ લાગી હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ કહેવામાં આવી રહ્યું છે. જી અંકુર.
બિલકુલ વિનોદ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હવે 2 મહિના પછી ઉત્તરાયણનો તહેવાર આવવાનો છે અને આ ઉત્તરાયણ પહેલા જ મોતનો સામાન વેચનારા પર સકંજો કસાઈ રહ્યો છે. વડોદરામાં એલસીબીએ ચાઇનીઝ દોરી ભરેલા ટેમ્પોને પકડી પાડ્યો. 2700 નંગ રીલ સહિતની આરોપીની પણ ધરપકડ કરાઈ છે. તો લોકલ ક્રાઇમ બ્રાન્ચે 12 લાખથી વધુનો આ મુદ્દામાલ જપ્ત કર્યો છે. બાદરુબેડા નામનો ટેમ્પો ચાલક પોલીસ સકંજામાં આવ્યો છે. સાવલી સમલાયા રોડ પર એલસીબીએ કાર્યવાહી કરી અને આ ટેમ્પો જપ્ત કર્યો છે. Welcome back. તો વાત કરીએ ભાવનગર જિલ્લાની. ભાવનગર જિલ્લાના મહુવામાં આવેલા મોટા ખુટવડા ગામથી જેસર તાલુકાના ઉગલવાણ ગામને જોડતો મુખ્ય માર્ગ અત્યંત દયનીય, અત્યંત બિસ્માર હાલતમાં. ગામના લોકો અને રોજિંદા મુસાફરી કરતા વાહન ચાલકો માટે આ માર્ગ એક પડકાર સમાન બની ગયો છે. લોકજીવન અને વાહન વ્યવહાર બંને માટે અત્યારે આ માર્ગ મુશ્કેલી રૂપ બની રહ્યો છે. હાલ રસ્તાની સ્થિતિ એટલી ખરાબ છે કે ક્યાંક ઊંડા ખાડા પડી ગયા છે તો ક્યાંક નાળાઓ ધોવાઈ ગયા છે. ચોમાસાની સિઝનમાં માર્ગ પર મુસાફરી કરવી એ ખૂબ જોખમી બની જાય છે. ટ્રેક્ટર, બાઇક, રિક્ષા સહિતના વાહનોને માર્ગ પરથી પસાર થવા માટે વારંવાર અટકી અટકીને ચાલવું પડે. ઉપરાંત વિદ્યાર્થીઓ માટે પણ અકસ્માત સંભવિત રોડ બની ગયો છે. આ રસ્તો માત્ર મોટા ખુટવડા અને ઉગલવાણ જ નહીં, પરંતુ આસપાસના નાના ગામ અને ખેત વિસ્તાર માટે પણ એક મુખ્ય માર્ગ તરીકે ઉપયોગમાં લેવાય છે. આ રોડ ઉપર અનેકવાર અકસ્માતો પણ થઈ ચૂક્યા છે અને આગામી સમયમાં અકસ્માતો વધે તેવો લોકોમાં ભય છે. આવી સ્થિતિમાં રોડ ફરીથી નવો બને તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
મોટા કુટોડાથી ઉગલવાણ ગામને જોડતો જે રોડ છે એ મોટા કુટોડા ગામ છે એ વસ્તી ધરાવતું મોટું ગામ છે. મહુવા તાલુકાનું બીજા નંબરનું વસ્તી ધરાવતું મોટું ગામ છે, જેથી કરીને ત્યાં આરોગ્ય કેન્દ્ર આવેલું છે, સરકારી મોટી હોસ્પિટલ છે, વગેરે પ્રકારની સરકારી કચેરી છે અને 7 થી 8 સ્કૂલો આવેલી છે. તો એ ગામની અંદર જે ઉગલવાણ ગામના લોકો જે આવતા હોય કોઈ પણ કામ અર્થે, ખેડૂતો, કિસાનો જે કોઈ આવતા હોય એ લોકોને આ મુશ્કેલીનો ભારે સામનો કરવો પડે છે. આ રોડ ખરાબ છે એને હિસાબે આ હેરાનગતિ વેઠવી પડે છે. જેથી આ બંને ગામની અને મારી એવી માંગણી છે કે ભાઈ વહેલી તકે આ રોડનું નિરીક્ષણ કરે ને તાત્કાલિક ધોરણે.
કાયમિકનો ચાલુ છે, બહુ ખરાબ છે હાલત ને બે નેવડા આવે છે ને બધા તૂટી ગયા બે પુલ. ભલે થાય તો સારું.
કેટલાક લોકો પસાર થાય છે, કેવો ખરાબ છે રોડ?
બહુ ખરાબ છે, બહુ બધા નિશાળિયા હતા એ નીકળે છે કાંઈ સાયકલો લઈને, બહુ પાણી આવે છે ને નાળા નથી એમને છે.
અને આ ઉગલવાણ જવાનો રસ્તો છે અને અવારનવાર જવા માટે રસ્તો આ ખરાબ થઈ ગયો છે, બહુ બેકાર હાલતમાં પડ્યો છે રસ્તો. અને અહીંયા કેટલા એક્સિડન્ટ થઈ ગયા છે અને ટુ વ્હીલ વાળા તો અંધારામાં બહુ પડીને ભાઈ કોઈ તો હાથે ભાંગ્યો ને પગે ભાંગ્યો. હવે આવા નવા જો આ સરકાર રોડ હારા નહીં કરે તો પછી આ કેટલા માણસો અહીંયા દુઃખી થવાના છે અને કેટલા માણસો અહીંયા એક્સિડન્ટ ને એવું ભોગવવાના છે. સરકારને કાંઈ સામું જોવાનું છે કે પછી આ રીતે જ અમને હકારવાનું છે?
રોડ છે, આખો રોડ ખરાબ છે અને એક્સિડન્ટ થવાની બીક લાગે છે અને નાળા તૂટલા છે, આખો રોડ ખરાબ છે અને ક્યાંય હલાય એમ જ નથી, પાણી બહુ આવે છે, બરોબર? અને તકલીફ પૂરી થાય, વહેલી તકે થાય એમ સારું.
મહેસાણાના વિસનગરમાં જીઈબીની ટીમ પર હુમલો અને થુમથલ ગામમાં વીજ ચોરીની તપાસ માટે ટીમ ત્યાં ગઈ હતી. ગેરકાયદે વીજ કનેક્શન પકડાઈ જતા શખ્સ ઉશ્કેરાઈ ગયો. વિપુલ રબારી નામના શખ્સે યુજીવીસીએલ કર્મચારી પર હુમલો કર્યો. વિપુલ રબારીએ લાકડીથી માર મારતા વીજકર્મી ઇજાગ્રસ્ત થયા. ઇજાગ્રસ્ત વીજકર્મી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યાં સારવાર ચાલી રહી છે. અને આ વિડીયો એ ખૂબ વાયરલ થયો છે. હવે જોવું રહ્યું કે પોલીસ શું કાર્યવાહી કરે છે. તો અમે આપને આ વિસનગર પાસેના થુમથલ ગામના દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં જીઈબીની ટીમ એ પહોંચી હતી તપાસ કરવા માટે, પણ જેવી એ તપાસ કરવા માટે તે ટીમ પહોંચે છે અને એ ટીમ ઉપર હુમલો કરવામાં આવે છે. થુમથલ ગામ કે જ્યાં તેની સીમમાં વીજકર્મી પર હુમલાની ઘટના બની છે. આખી એ ઘટના કોઈ કેમેરામાં કેદ કરી લીધી છે. ગેરકાયદે વીજ કનેક્શન પકડાઈ જતા એ શખ્સ ઉશ્કેરાઈ ગયો હતો. આજ મુદ્દે સંવાદદાતા સુધીર નાઈ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સુધીર, વિસનગરનું થુમથલ ગામ અને યુજીવીસીએલની ટીમ પર આ હુમલાની ઘટના, એ શખ્સ સામે કોઈ ગુનો દાખલ થયો છે કે નહીં? સુધીર.
જી, વિસનગરના થુમથલ ગામે વીજ ચોરીની તપાસ દરમિયાન જીબીની ટીમ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને હુમલામાં એક કર્મચારી ઈજાગ્રસ્ત પણ પામ્યો હતો અને ઈજાગ્રસ્ત કર્મચારીને હાલ તો સિવિલમાં ખસેડવામાં આવ્યો છે અને જે કાયદેસરની વીજ કનેક્શન ઝડપાતા આરોપી ઉશ્કેરાઈ ગયા હતા અને ઉશ્કેરાઈ અને પાઇપને ધોકા વડે જે જીબીના કર્મચારી હતો એના ઉપર માર મારવામાં આવ્યો હતો, હુમલો કરવામાં આવ્યો હતો અને જીબીના જે કર્મચારી દ્વારા હાલ તો વિસનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. જી.
જી બિલકુલ સુધીર, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
દિલ્હી બ્લાસ્ટ બાદ ગીર સોમનાથમાં પણ પોલીસ સતર્ક બની ગઈ છે અને કોડીનારમાં એસઓજી પોલીસે ચેકિંગની કામગીરી શરૂ કરી છે. તમામ નાની મોટી દરગાહો, મસ્જિદો અને મદ્રેસામાં તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે. તપાસમાં કોઈ અજાણી વ્યક્તિ કે શંકાસ્પદ વસ્તુ એ હજુ સુધી નથી મળી આવી, પણ આ તપાસ કરવામાં આવી કારણ કે દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ થયો, જેના કારણે ગીર સોમનાથની પોલીસ પણ સતર્ક મોડમાં આવી ગઈ છે. જેતપુરથી 20 કિલોમીટરના અંતરે ખંભાલીડામાં આવેલી બૌદ્ધ ગુફા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. ખંભાલીડા ગામમાં વર્ષ 1957થી 59માં ગામની ટેકરીઓની ઓથમાં ક્ષત્રિય અને ગુપ્તકાળના સંધિ સમયની આ બૌદ્ધ ગુફાઓની અલભ્ય શોધ થઈ હતી. આ ગામમાં 1700થી 1800 વર્ષ પહેલાના સમયની બૌદ્ધ ગુફાઓમાં વિહાર સભાખંડો અને ચૈત્ય ગૃહો આવેલા છે. ખંભાલીડાની બૌદ્ધ ગુફાઓ સામે અજંતા ઇલોરાની ગુફાઓ ઝાંખી પડે તેવી બે નમૂન છે. આ ગુફાના પૂર્વ દ્વારની બંને બાજુએ ઊંચા કદની ખંડિત હાલતમાં બોધિસત્વ, પદ્મપાણી, અવલોકિતેશ્વર અને વજ્રપાણીની મૂર્તિઓ કોતરેલી છે. ગુજરાત ટુરિઝમ વિભાગ દ્વારા તૈયાર થયેલી ખુશ્બુ ગુજરાત કીની ડોક્યુમેન્ટરી ફિલ્મમાં પણ આ પ્રાચીન બૌદ્ધ ગુફાનો ઉલ્લેખ કરાયો છે. ત્રીજી સદીના અંત અને ચોથી સદીની શરૂઆતમાં ગિરનાર પર્વત પર વિહાર કરતા બૌદ્ધ સાધુઓ જંગલ માર્ગે ખંભાલીડા પહોંચ્યા હતા અને એ સમયે ખંભાલીડા ગીરનું પ્રવેશ સ્થાન ગણાતું હતું. ગીરનું જંગલ પણ ચોટીલા સુધી વિસ્તરેલું હતું. અહીં બૌદ્ધ સાધુઓના લાંબા વિહાર દરમિયાન ગુફાઓનું નિર્માણ કરાયું હતું. આમ આ ગુફા અજંતા ઇલોરાની ગુફાઓ કરતા પણ જૂની છે. આ ગુફાઓના આગળના ભાગે ખુલ્લું મેદાન છે અને આ બધી ગુફાઓ એક સાતવડી નદીના ઝરણાના કિનારે આવેલી છે. તો ઝરણા પાસે ઘટાદાર બોધિ વૃક્ષ એટલે કે પીપળાનું ઝાડ પણ હયાત છે.
આ બૌદ્ધ ગુફા જોઈએ એટલે અહીંયા ફરવા આવ્યા. અહીંયા બધું બહુ સરસ ખોતરેલું ને છે ને દિવાલોમાં ને બધું, અને બહુ મોટી ગુફાઓ છે જ્યાં તમને બહુ સરસ મજા આવશે તમારા સાથીઓ ભેગા આવશો તો. એટલે આમાં બહુ સારો એક્સપિરિયન્સ છે અહીંયા ફરવું, અહીંયા આવીને બેસાઈને આમ સારો એક્સપિરિયન્સ છે ફરવાનો.
ખાસ કરીને બેન, જે આ જૂનવાણી દિવાલો છે હવેના જમાનામાં જોવા ન મળે, પરંતુ તમને જોઈને કેવું લાગે છે?
આમાં જોઈને બહુ મજા આવે, સરસ લાગે, કેમ કે આ 2000 વર્ષ જૂની ગુફાઓને એમાં ખોતરેલું છે, જૂનવાણી બધું લખેલું છે.
તો ત્યાંથી અમે સોશિયલ મીડિયા પર જોયું કે અહીંયા ખંભાલીડા નામની ગુફા છે અને બુદ્ધિસ્ટ વિહાર કરીને જગ્યા છે. તો અમે અહીંયા રૂબરૂ મુલાકાત લેવા માટે આવેલા અને અહીંયા આવીને જોયું તો બહુ સરસ ઇમારતો છે, મતલબ કોતરણી કામ કરેલું છે, સારું ગુફાને એવું છે. તો અમે અહીં મુલાકાત લીધી, અમને બહુ સારું લાગ્યું. અને અહીંયા પર્વતો, લીલહરી ઝાડવા, બહુ બધું સારું સારું છે. અને હું આયુર્વેદિકની સ્ટુડન્ટ છું, તો હું એક રિક્વેસ્ટ કરીશ કે અહીંયા ડ્રગ્સને એવું બહુ સારું છે, તો ડ્રગ્સની એની સ્ટડી માટે પણ અહીંયા એકવાર ટૂર કરવી સારું બનશે. અને ફોટોગ્રાફી માટે એને બહુ સારી સારી જગ્યા છે, તો ફોટોગ્રાફી માટે પણ અહીંયા આવો અને ફેમિલી સાથે અને ફ્રેન્ડ્સ જોડે ચોક્કસથી એક વખત અહીંયા મુલાકાત લેવી.
ને આ જગ્યા છે ખાંભાલીડાની બૌદ્ધ ગુફા છે, જે 1800 વર્ષ જૂની છે. ખૂબ જ ઐતિહાસિક જગ્યા છે અને આપણે કાગવડ ખોડલધામ પાસે આવેલું છે નજીક, અને ખૂબ જ સરસ જગ્યા છે. કોતરણી ને બધું એટલું વર્ષો જૂનું છે, તો એકવાર ફેમિલી ફ્રેન્ડ સાથે જરૂર પધારશો અને જોવા લાયક સ્થળ છે.